નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુરાસી જાડેજા ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષામાં ફરી એક વખત ચોંકાવનારો છબરડો ગેરીતી અને ગોબાચારી એ સામે આવી છે જી હા ગુજરાતની જે કામધેનુ યુનિવર્સિટી છે એના અંતર્ગત આથી છ મહિના પહેલા એક પોસ્ટ બહાર પાડવામાં આવી હતી સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ ફિશરીઝ માટેની તેમાં એક પોસ્ટ માટે સેંકડો વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી અને ચોંકાવનારી વાત એ છે કે આ જે પરીક્ષા હતી જેમાં બસો એમસીક્યુ માર્કનું પ્રશ્નપત્ર પૂછવામાં આવેલું તે પ્રશ્નપત્ર ઓલરેડી બે હજાર એકવીસમાં એક બ્લોગ પોસ્ટ જે હોય સોશિયલ મીડિયા બ્લોગ પોસ્ટ એની ઉપર અપલોડ હતું એ જ પેપર બેઠે બેઠું બે હજાર ચોવીસની આ જે ટાઈમી ભરતી માટેની જે પ્રોસેસ હોય એ પરીક્ષા હોય એમાં આ પ્રશ્નપત્ર પૂછી લેવામાં આવ્યું અને સૌથી અજીબ વાત એ પણ છે કે આ જે બ્લોક પોસ્ટ છે એ હિંમતનગરના જે ફિશરીઝ જે સંસ્થા જે કોલેજ છે એના પ્રોફેસરનું છે અને અમને વાત એ પણ જાણવા મળી છે કે આની અંદર જે વ્યક્તિ પાસ થઈ રહ્યા છે ઉત્તીર્ણ થયા છે જેનો પેલો રેન્ક આવી છે એ પણ ખુદ હિંમતનગરના છે એટલે ઘણી બધી જે બાબતો છે એ ચોંકાવનારી છે શંકા ઉપજાવી છે જેની ઉપર તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ કેમ કે ગુજરાતની અંદર ત્રણ જ એ ફિશરીઝ કોલેજો આવેલી છે કામધેનુ યુનિવર્સિટી અંતર્ગત જોવા જઈએ તો એક નવસારીમાં આવેલી છે એક વેરાવળમાં આવેલી છે અને એક હિંમતનગરમાં આવેલી છે અને જે આ પેપર અપલોડ થયું હતું એ પેપર હિંમતનગર જે બ્લોક પોસ્ટ જે કહી શકાય કે કાર્યરત હતો એમાં આ પેપર અપલોડ થયેલું હતું જે બે હજાર એકવીસમાં અપલોડ થયેલું હતું અને બે હજાર ચોવીસમાં જે કાયમી ભરતી માટે જે વેકેન્સી બહાર પડી એમાં આ પેપર પૂછી લેવામાં આવ્યું એટલે ગુજરાતના મત્સ્ય અને પશુપાલન મંત્રીને અમે વિનંતી કરીએ છીએ તેની સાથે સાથે ગુજરાતના દાદા મુખ્યમંત્રીને પણ વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર સંજ્ઞાન લેવામાં આવે અને જે પણ ગોબાચારી છે જે પણ છબડો છે જે પણ ક્યાંક જોવા જઈએ તો આ ઓલરેડી પેપર જે અપલોડ હતું તો પેપર બેઠે બેઠું શા માટે તાત્કાલિક ધોરણે આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ અને ક્યાંક ને ક્યાંક આમાં ગેરીતીની ગોબાચારીની અને છબડાની જે બુ આવી રહી છે તે ઘણા બધા સવાલો પેદા કરી રહી છે એટલા માટે આની ઉપર તાત્કાલિક નિષ્પક્ષ તપાસ કરવામાં આવે ત્યારબાદ જ આની ઉપર એટલે કે આ જે ભરતી છે એની ઉપર રિક્રુટમેન્ટ ફાઇનલ કરવામાં આવે એટલે કે એનું ડીવી લિસ્ટ અને જે નિમણૂક પત્ર છે એની બાદ જ આપવામાં આવે કેમ કે આની ઉપર તપાસ થવી ખૂબ જરૂરી છે કારણ કે ઘણા બધા એવા પ્રશ્નો છે જે શંકાના દાયરામાં છે કે શા માટે આ પેપર એ ઓલરેડી બે હજાર એકવીસનું ફરીથી એ પૂછવામાં આવ્યું અને ઓલરેડી એક બ્લોગ પોસ્ટ ઉપર હોય એક જે વ્યક્તિ જે પ્રોફેસર દર્જાના વ્યક્તિએ કાઢીને પોતાના બ્લોગમાં અપલોડ કર્યું એ જ કાયમી ભરતી માટે શું ગુજરાત સરકાર પાસે એવા કહી શકાય કે પેપર સેટર નથી કે જે આ પેપર સેટ કરી શકે અને જૂનું પેપર પૂછવાનો મતલબ પણ શું એટલે ખાસ કરીને આ ઘણી બધી જે ઘટનાઓ જે છે એ શંકાના દાયરામાં છે જેની તપાસ થવી ખૂબ જરૂરી છે જય હિન્દ જય ભારત